જી નમસ્કાર. આજરોજ શાળા પ્રવેશોત્સવ અને કન્યા કેળવણી મહોત્સવ 2024 અંતર્ગત મેં ગોંડલ તાલુકા ખાતેની ત્રણ શાળાઓમાં મુલાકાત લીધેલી. તે પૈકી સુલતાનપુર શાળા છે, ત્યાં અહીંયા પીએમશ્રી શાળા પણ હતી, ધુળસિયા પ્રાથમિક શાળા અને દેવડા પ્રાથમિક શાળા. ત્રણેય શાળાઓમાં ખૂબ જ સરસ આયોજન કરવામાં આવેલું હતું આ કાર્યક્રમનું. શિક્ષક મિત્રો તેમજ અન્ય કોર્ડિનેટર મિત્રો દ્વારા ખૂબ જ સપોર્ટ કરવામાં આવેલો છે ટીમને પણ, અને અહીંયા પણ સુચારુ રૂપે પૂરેપૂરા કાર્યક્રમનું સંચાલન થયેલું હતું. હું આના માટે તમામ કર્મચારીગણો, અન્ય કોર્ડિનેટર મિત્રોનો આભાર વ્યક્ત કરું છું.
સાહેબ, વૃક્ષારોપણ વિશેનો વૃક્ષારોપણ.
જી, અહીંયા ત્રણેય શાળાઓએ અમે વૃક્ષારોપણ પણ કરેલું છે અને જે રીતે અમારે વાતચીત થયેલી હતી કે અહીંયા ખાલી વૃક્ષારોપણ થઈને એક ફોર્માલિટી પૂરતું પૂરું નહીં થાય, પણ એના માટેનું જતનની કામગીરી શાળા દ્વારા પૂરા વર્ષ દરમિયાન કરવામાં આવશે.
Okay, thank you.
આજ રોજ કન્યા કેળવણી મહોત્સવ 2024 અંતર્ગત સુલતાનપુર કન્યા, કુમાર અને માધ્યમિક શાળાનો સંયુક્ત પ્રવેશોત્સવ ઉજવવામાં આવ્યો, જેમાં સચિવ શ્રી રમજાનભાઈ આવ્યા અને આ સચિવ અને જિલ્લાની ટીમ તથા રાજુભાઈ ડાંગર, જિલ્લાના પંચાયતના ઉપપ્રમુખ અને લોકલાડીલા સુલતાનપુર ગામના અગ્રણી એવા સૌએ સુલતાનપુર કન્યા શાળાની પીએમસી શાળા અંતર્ગત મુલાકાત લેવામાં આવી. શાળાની તમામ ભૌતિક સુવિધાનું નિદર્શન કરવામાં આવ્યું. ખાસ મધ્યાહન ભોજન શક્ય તમામ વસ્તુઓ એને ચકાસણી કરવામાં આવી અને શાળાની કાર્યપ્રણાલીથી ખૂબ પ્રભાવિત થયા અને શાળાની ટીમ અને બાળકોને ખૂબ ખૂબ સૌએ અભિનંદન પાઠવ્યા. બસ.
આજરોજ શ્રી માધ્યમિક શાળા સુલતાનપુર મુકામે કન્યા શાળા, કુમાર શાળા અને માધ્યમિક શાળાના સંયુક્ત ઉપક્રમે કેળવણી, કન્યા કેળવણી અને પ્રવેશ ઉત્સવનો 2024નો કાર્યક્રમ રાખેલો. એમાં ગાંધીનગરથી ઉપસચિવ, ખાણ ખનીજ વિભાગના ઉપસચિવ શ્રી જાફરાની સાહેબ પધારેલા, સાથે જિલ્લા પંચાયત રાજકોટના ઉપપ્રમુખ રાજુભાઈ ડાંગર તેમજ ફોરેસ્ટ અધિકારી, જિલ્લા ફોરેસ્ટ અધિકારી એચ.એમ. જાડેજા સાહેબ તેમજ કેળવણી નિરીક્ષણ સીઆરસી તેમજ ગામમાંથી આગેવાનો, સમાજસેવકો, ત્યારબાદ ગ્રામ પંચાયત સુલતાનપુરના સરપંચ શ્રીમતી મંજુલાબેન તેમજ કેળવણી મંડળના સદસ્ય એવા સંજયભાઈ વઘાસિયા તેમજ ગ્રામજનો અને તમામ શાળાના આચાર્ય અને શિક્ષકગણ તેમજ વાલા ભૂલકાઓ, વિદ્યાર્થીઓ હાજર રહી, ગ્રામજનો હાજર રહી શાળાના કાર્યક્રમને ખૂબ જ ધામધૂમથી ઉજવવામાં આવ્યો. આ શાળા પ્રવેશ મહોત્સવ નિમિત્તે જે સચિવ શ્રી જાફરાની સાહેબ આવેલા, એમણે શાળા તમામ ત્રણેય શાળાનું નિદર્શન કરેલું ને જે પ્રવેશ ઉત્સવ કાર્યક્રમ રાખેલો એ માધ્યમિક શાળાની કોમ્પ્યુટર અદ્યતન કોમ્પ્યુટર લેબનું ઉદ્ઘાટન કર્યું, પ્રયોગશાળાનું ઉદ્ઘાટન કર્યું, તેમજ જે પુસ્તકો અને કીટ બાલવાટિકા, કન્યા શાળા, કુમાર શાળાના 1થી 8 ધોરણના, માધ્યમિક શાળાના 9થી 11 ધોરણના જે બાળકોએ પ્રવેશ કરેલો એ બાળકોને એમના વરદ હસ્તે કીટ આપી ને એ બાળકોને અભિવાદન કરેલું, એમને આવકારેલા ને કાર્યક્રમના અંતે એમણે પ્રેરક ઉદ્બોધન કરેલું. એમાં શાળા વિશેની માહિતી તેમજ વિવિધ યોજનાઓ વિશેની માહિતી તેમજ શાળા વિશેના એમના અભિપ્રાયો એમના પ્રવચનમાં આપેલા ને બાળકોને ખૂબ ખૂબ અભિનંદન પાઠવેલા ને શિક્ષણ વિશેની ઘણી બધી માહિતી આપેલી. સાથે સાથે રાજુભાઈ ડાંગર જિલ્લા પંચાયતના ઉપાધ્યક્ષ એ પણ આવેલા, એમણે પણ ગ્રામજનોને સંબોધન કરી અને માર્ગદર્શન આપેલું ને જ્યાં જરૂર પડે ત્યાં પોતાનો સહકાર આપવાની બાહેંધરી અને ખાતરી આપેલી. આ પ્રસંગે કમલેશભાઈ રાવરાણી પ્રેસ રિપોર્ટર તેમજ વિવિધ શાળાઓના શિક્ષકગણ અને ગ્રામજનોએ આવી આ કાર્યક્રમમાં સહભાગી થયા. ગામના દાતાઓ, વિશિષ્ટ વયોવૃદ્ધ વ્યક્તિ ને ઉચ્ચ શિક્ષણ પામેલા વ્યક્તિઓનું પણ સન્માન કરાવવામાં આવ્યું. એનએમએસ અને જ્ઞાન સાધના યોજનામાં જે વિવિધ બાળકો નંબર લઈ આવ્યા એ બાળકોનું પણ સન્માન કરવામાં આવેલું. એપીજે અબ્દુલ કલામ જે વિજ્ઞાન સંશોધન વિશેની ક્વિઝ કોમ્પિટિશન એ બાળકો જે લઈ આવ્યા નંબર એમનું પણ સન્માન કરવામાં આવેલું. ને સાથે સાથે ધોરણ 10 અને 12ની માર્ચ 2024ની પરીક્ષામાં જે 3 વિદ્યાર્થીઓ શ્રેષ્ઠ વિદ્યાર્થીઓ આવેલા એમને પણ ઉપસ્થિત રાજુભાઈ તેમજ જાફરાની સાહેબે પ્રમાણપત્રો એનાયત કરી, ઇનામ એનાયત કરી અને એમને પણ બિરદાવેલા. આ પ્રસંગે હું પરમાર સાહેબ, શાળાના આચાર્ય દિનેશભાઈ પરમાર, આ પ્રસંગે આ તમામ લોકો જે પધારેલા એના આભાર દર્શન કરી ને ખૂબ ખૂબ એ ને કાર્યક્રમને ખૂબ ખૂબ બધા ગ્રામજનોને મજા આવી ને કાર્યક્રમને અંતે અમે શાળાના પટાંગણમાં વૃક્ષારોપણનો કાર્યક્રમ મહેમાનોને હસ્તે કરાવવામાં આવેલો. ધન્યવાદ.